વાઘોડિયા ખાતે એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા નોરતે નર્મદા જિલ્લા પ્રભારી અને વડોદરા જિલ્લાના પૂર્વ મહામંત્રી ધર્મેશભાઈ પંડ્યાને મા અંબાની આરતી ઉતારવા માટે આમંત્રિત કર્યા હતા. નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા તેઓના પરિવાર સાથે વાઘોડિયા એકતા યુવક મિત્ર મંડળ ખાતે એકતા યુવક મંડળના આયોજકો સાથે મા અંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવ્યા. નર્મદા જિલ્લાનું નામચીન નસીબ સ્ટાર બેન્ડના ગાયક કલાકાર વાજિંત્રની ટીમ સાથે છેલ્લા 2 વર્ષથી એકતા યુવક મંડળ ગરબા ગ્રાઉન્ડ ખાતે પોતાના કંઠથી સૂર રેલાવી ગરબા ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરતા હોય છે, ત્યારે ધર્મેશભાઈ પંડ્યા તેમના પરિવાર સાથે ગરબે ઘૂમ્યા હતા. ધર્મેશભાઈ પંડ્યાએ વાઘોડિયા નગરની જનતા તેમજ તાલુકાની જનતા સ્વસ્થ, તંદુરસ્ત તેમજ નિરોગી રહે તેવી મા જગદંબાને પ્રાર્થના કરી હતી. નસીબ સ્ટાર બેન્ડના કલાકારના સૂર સાથે ખેલૈયાઓએ ગરબાની રમઝટ મોડી રાત્રિ સુધી બોલાવી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
મા અંબાની ભક્તિ અને શક્તિના પવિત્ર નવરાત્રિ પર્વ નિમિત્તે જે એકતા યુવક મંડળ દ્વારા છેલ્લા 3 વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તે માટે એકતા યુવક મંડળના સૌ યુવક મિત્રો જે મારા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. એક એટલી મોટી સેવાનું કામ અત્યારે એ લોકો કરી રહ્યા છે કે જ્યારે આજે પ્રોફેશનલ ગરબાઓમાં મોટી મોટી ફી લેવાય છે અને એની અંદર એની સામે આજે આ યુવક મંડળના મિત્રો વિના મૂલ્યે આજે વાઘોડિયાના તમામ યુવક યુવતીઓ અને જે પણ માતાજીની ભક્તિ આરાધના કરે છે તે લોકો માટે જે ગરબાનું આયોજન કર્યું છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આજે મેં આરતી અહીંયા કરી અને મા અંબાને પ્રાર્થના કરી હતી કે અમને સૌ નગરજનોને તું સ્વસ્થ રાખજે, સુખી રાખજે અને અમારા ઉપર કોઈ આપત્તિ ના આવે તેને તું તારા આશીર્વાદ અમારી ઉપર સદા ને સદા રાખજે.